ગઢડા ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા આયોજિત સંગઠનની નવી રચનાઓ બાબતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત બોટાદ જિલ્લાના ગઢડા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિની બેઠક ગઢડા ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે મળેલ, જેમાં રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા બોટાદ જિલ્લાના નવા સંગઠનની રચના માટે નિમાયેલા નિરીક્ષક શ્રી અજયકુમાર લલ્લુજી, ઉત્તર પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને ઓરિસ્સા રાજ્યના પ્રભારી તેમજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નિમાયેલ નિરીક્ષકો શ્રી મહેન્દ્રસિંહ વાઘેલા, શ્રી સંજયસિંહ સરવૈયા, શ્રી ભૂપેન્દ્રસિંહ સોલંકી અને શ્રી હિતેન્દ્રભાઈ પીઠડિયાની આગેવાની હેઠળ વિસ્તૃત સંગઠનની રચના બાબતે માર્ગદર્શન પૂરું પાડેલ તેમજ તમામ આગેવાનો અને કાર્યકરોની રજૂઆત સાંભળેલ. તેમજ આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, ગઢડા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ હાજરી આપેલ. જે કાર્યક્રમનું આયોજન ગઢડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કનુભાઈ જબલિયા દ્વારા કરવામાં આવેલ. SG news Gujarati, Botad.